છે. તમે અમને ખૂન આપો, અમે તમને આઝાદી આપી.
જે સાત નદીઓ ભેગા થાય છે તેના હું નામ બોલું છું. તેનો કોટ છે, સામે સેવામાં હાથ ખરો. સા મતલબ સાબરમતી, પછી મે મતલબ મેશ્વો, પછી સા મતલબ શેઢી, મે મતલબ વા મતલબ વાત્રક, મે મતલબ માઝમા, હાથનો મતલબ હાથમતી, ખરો એટલે ખરો.
એક પણ હાઈવે નેશનલ હાઈવે પસાર ન થતો હોય તેવા જિલ્લાના નામ. મજાનો ડબ્બો છો. મ એટલે મહેસાણા, જા એટલે જામનગર, ન એટલે નર્મદા, ડા એટલે ડાંગ, બોટાદ, બ બો એટલે બોટાદ અને છો એટલે છોટાઉદેપુર.
આજે હું એલપીજી અને સીએનજીનું ફૂલ ફોર્મ કહીશ. L P G L P G liquid liquid petroleum gas અને C N G compressed natural gas.
Full form. Uh, P C R is the conversion pe- petroleum uh, and and conservation of re- research. Uh, Hind એટલે પીસીઆર. ચાર મહાસાગરના નામ: હિન્દ મહાસાગર, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર અને આર્કટિક મહાસાગર.
ભારતના પાંચ નામ યાદ રાખવાની trick. B I H A R. B means Bharat, I means India, H means Hindustan, A means Aryavart, R means Rewakhand.
હું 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 ગણિતમાં આવતા ટેક્સના નામ ઇંગ્લિશમાં કહીશ. એસટી એટલે સેલ્સ ટેક્સ, પછી જીએસટી એટલે goods and service tax, what W A T vote એટલે વેલ્યુ એડેડ ટેક્સ ને સીએનજી એટલે compress natural gas. Research Association ને હિન્દ એટલે પેશિયાર. હિન્દ મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, આર્કટિક મહાસાગર ને પેસિફિક મહાસાગર. રહેલી બેબોકામાં ઓફની સામે એસી પોષક આપો કે.
ભારતના નામ યાદ રાખવાની trick. Bihar, B I H A R. B Bharat, I India, H Hindustan, A Aryavrat ને આર રેવાખંડ.